ઝાડ સાથે બંધાયેલા છે. પતંગ ત્યાં સુધી સલામત હોય છે જ્યાં સુધી એ દોરી સાથે બંધાયેલી છે. આકાશમાં ઉડતી પતંગને એમ થાય કે અગર હું આ દોરી સાથે ના હોત તો વધારે ઊંચી જઈ શકત, પણ હકીકત તો એ છે કે અગર પતંગ દોરીનો સાથ છોડી દે તો થોડી વાર હવામાં રહીને નીચે પડી જાય. પરિવાર પણ એમ જ છે. આપણે જ્યાં સુધી પરિવાર સાથે બંધાયેલા છીએ ત્યારે જ આપણી કિંમત છે, નહીંતર પછી પાંદડા હોય કે પથ્થર હોય કે પતંગ, એની જગ્યા તો ડસ્ટબિન જ છે. જ્યારે ભાઈ બહેન નાના હોય ત્યારે દિવસમાં ચાર ચાર પાંચ પાંચ વાર બાંધે છે, ચાર ચાર પાંચ પાંચ વાર માનીને પાછા રમવા મળે છે. પણ જ્યારે એ ભાઈ બહેન મોટા થાય ને જો એકવાર રિસાય ને તો જીવનના અંત સુધી મળતા જ નથી. ત્યારે કોકે ખૂબ કહ્યું છે, પાદર ગયું પનિહારી ગઈ, ગયા પાણીના બેડા, લાજ ગઈ લજ્જા ગઈ, ગયા કઠણ કેડા, સાત ભવનું તો છોડ સખી, આ ભવમાં જ નાર્યા ભેળા, એક ક્ષણભરના આવેશમાં કેટલા થયા છૂટા છેડા. કોઈ નાની નાની વાત પર રિસાઈ જવું કે ઝઘડો કરવો તેની કરતાં થોડું જતું કરવું, થોડું જાતે કરો. જો આવી સમજણ હશે ને પરિવારમાં, તો પરિવારમાં સંપ જળવાઈ રહેશે. એટલે તો કહેવાય છે કે જિંદગી કે ગઠબંધન કો બાંધને કે લીએ એક ઉસૂલ બનાતે હૈ, રોજ થોડા અચ્છા યાદ રખતે હૈ ઓર કુછ બુરા ભૂલ જાતે હૈ.